ચાલો મિત્રો, તો આજે આપણે આવી ગયા છીએ જુનાગઢમાં અને જુનાગઢની અંદર આ રોડ આવેલો છે દોલતપરા પાસે. આ તમે જે જોઈ રહ્યા છો તે રાજકોટથી અને જેતપુરથી આવતો રોડ છે અને આ છે જે સામે છે તે દોલતપરા ગામ છે અને આ જુનાગઢ તરફ જવાનો રસ્તો છે. આપણે આજે દોલતપરા ગામની અંદર થઈને જવાનું છે અને આપણે આજે મહાદેવના દર્શન કરવાના છે. હું તમને બતાવીશ જે. તો આજે આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરીશું. તો તમે મારી સાથે જોડાયેલા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરવા નીકળી પડ્યા છીએ અને તમે જે જોઈ રહ્યા છો તે આ બંને બાજુ દેખાય છે તે દોલતપરા ગામ છે. દોલતપરા ગામથી લગભગ ઇન્દ્રેશ્વર મહાદેવનો રસ્તો 2થી 3 કિલોમીટર અંદર છે અને જંગલ વિસ્તારમાં આવેલું આ મંદિર છે મહાદેવનું. તમે અહીંથી આવો તો ખાસ ધ્યાન દેવાનું છે, કારણ કે રસ્તો થોડોક નાનો હોવાથી અહીંયા ટ્રાફિક વધારે છે, તો ગાડી શાંતિથી અને ધીમે ચલાવવી. હવે આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિર પાસે પૂગવા આવ્યા છીએ અને અહીંથી તમે જે જોઈ રહ્યા છો તે ત્યાંથી ફોરેસ્ટરની હદ શરૂ થઈ જાય છે અને અહીંયા સામે ફોરેસ્ટરનું જે તમે દેખાય છે તે ત્યાંની ઓફિસ છે. અને હવે આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિર તરફ જઈ રહ્યા છીએ. બંને બાજુ ગાઢ જંગલ છે અને મહાદેવ અંદર એમ કહેવાય છે ગિરનારની અંદર બિરાજમાન છે. હવે આપણે મહાદેવના દર્શન કરીશું. દોલતપરા ગામનો જે મેં તમને ગેટ બતાવ્યો તે ગેટની અંદરથી આપણે લગભગ આ 3થી 4 કિલોમીટર જેવું થાય છે અને હવે આપણે સામે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે પૂગવા આવ્યા છીએ. બહાર પાર્કિંગની પણ વ્યવસ્થા છે, ત્યાં ગાડી પાર્ક કરી અને આપણે મહાદેવના મંદિરે હવે દર્શન કરીશું. હવે તમે જે જોઈ રહ્યા છો તે આ ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરનો વ્યૂ છે અને સામે ગેટ દેખાય છે. આજુબાજુમાં મંદિરની અંદર આ રીતનો તેમનો વ્યૂ જોવા મળે છે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરનો.
અહીંયા સોમવારે અને શ્રાવણ મહિનામાં ઘણા શ્રદ્ધાળુઓ આવે છે અને આ મંદિરે શ્રાવણ મહિનામાં ઘણી બધી ભીડ હોય છે. અને તમે જે સામે જોઈ રહ્યા છો તે મંદિરનો લેખ છે અને આ બધું જે વાહે ચારેય બાજુ એમ કહેવાય છે કે ગાઢ જંગલ આવેલું છે અને અહીંયા આજુબાજુમાં પણ નાના મોટા મંદિરો આવેલા છે, તે પણ હું તમને બતાવીશ અને પછી આપણે ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરશું. અહીંયા નરસિંહ મહેતા પણ છે. આ મહાદેવની એક આરસપહાણની મૂર્તિ પણ મૂકવામાં આવેલી છે અને મહાદેવની મંદિરમાં આ એક ઊભી મૂર્તિ પણ મૂકવામાં આવેલી છે. એ મનમોહક દ્રશ્ય છે જે તમે જોઈ રહ્યા છો તે. અને આ તમે જે સામે જુઓ છો તે ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર છે. આ અહીંયા અતિ શાંતિ અને એક અનુકૂળ વાતાવરણ જે અહીંયા ઇન્દ્રેશ્વર મહાદેવના મંદિરે જોવા મળે છે. ઘણી શાંતિ અહીંયા મનને મળે છે. તમે અહીંયા આવો તો શાંતિથી મહાદેવના એમ કહેવાય છે દર્શન થાય છે આપણને. અને જે ચારે બાજુ ગિરનારની ગોદની અંદર જે શાંતિ અને જે સારું એવું વાતાવરણ જોવા મળે છે તે અહીંયા તમે આવશો તો મન તમારું પ્રફુલ્લિત થઈ જશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે અહીંથી તમને હું મંદિરનો વ્યૂ બહારનો બતાવવાનો પ્રયત્ન કરીશ અને હવે આપણે મંદિરની અંદર જઈ શ્રી ઇન્દ્રેશ્વર મહાદેવના દર્શન કરીશું. જે તમે જોઈ રહ્યા છો તે આ ઇન્દ્રેશ્વર મહાદેવ છે અને જુનાગઢની અંદર આવેલું આ મંદિર છે અને ગિરનારની અંદર છે. એટલે તમારે જુનાગઢની અંદર દોલતપરા જે ગામ છે ત્યાંથી 3થી 4 કિલોમીટર અંદર જવું જોશે, પછી જ તમે આ મંદિરના દર્શન કરી શકશો. હવે આપણે મંદિરની ફરતી પરિક્રમા કરીશું અને મહાદેવનું નામ લેતા લેતા હું તમને જે આજુબાજુમાં જંગલો અને મસ્ત વનની વનરાઈઓ આવેલી છે તેમના દર્શન કરાવતો કરાવતો આગળ વધી રહ્યો છું. જો તમે કેટલું મનમોહક આ દ્રશ્ય છે અને મંદિરની આજુબાજુમાં પણ ઘણા નાના મોટા મંદિરો આવેલા છે.
તો ફરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે આવા મંદિરોના નવા નવા વિડીયો લઈને તમારી સમક્ષ પધારતા રહેશું. જે મંદિરની આજુબાજુમાં તમે આ ઘનઘોર ઘટાદાર વાતાવરણ જે ઝાડવાનું છે તે તમે જોઈ રહ્યા છો, મસ્ત એવું. અને હવે આપણે મંદિરની નીચે જે એક સુરંગ જેવું કહી શકાય ત્યાં માતાજીની મૂર્તિ મૂકવામાં આવેલી છે. તો તમે ઇન્દ્રેશ્વર જાઓ ત્યારે આના પણ દર્શન કરજો. તમે નીચેથી જવાનું છે અને ત્યાંથી આ માતાજીના દર્શન થઈ રહ્યા છે. તો આપણે પણ માતાજીના દર્શન કરીશું. મંદિરની બરોબર નીચે જ આ આવેલી આ ગર્ભગૃહની અંદર માતાજીના દર્શન થાય છે. બહાર નીકળશો એટલે તમને અહીંયા વાંદરા પણ જોવા મળશે. તે પણ ત્યાં વન વિભાગ છે એટલે તે લોકો પણ વાંદરાઓ છે અહીંયા, તેનું પણ દ્રશ્ય તમને અહીંયા જોવા મળશે. તો ચાલો મિત્રો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. હર હર મહાદેવ.